નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. આજે વાત કરવી છે ahmedabad, જે ahmedabadમાં હવે પોલીસનો ડર એ લુખા તત્વોને રહ્યો નથી, કારણ કે બેફામ રીતે એક જ અઠવાડિયાની અંદર બે હત્યા કરવાની ઘટનાઓ ahmedabadમાં સામે આવી છે. ahmedabad દિન પ્રતિદિન હવે ક્રાઇમ સિટી બનતું જાય છે. સુરતની વાત કરીએ તો સુરત પણ દિન પ્રતિદિન ક્રાઇમ સિટી બનતું જાય છે, એમ ahmedabad પણ હવે ક્રાઇમ સિટી બનતું જાય તેવું લાગી રહ્યું છે. વાત એ કરવી છે કે ahmedabadના વિરાટનગરમાં જે હત્યાનો ભેદ ઉકેલાયો છે તે આખી જે ઘટના છે એક ચકચારી ઘટના છે. એક બિલ્ડરની કોઈ એક વ્યક્તિને સોપારી આપવામાં આવી અને એ ફક્ત સોપારી 50,000ની જ હોવાનું સામે આવ્યું છે અને બિલ્ડરની હત્યા કરી દેવામાં આવી. ઘટના કંઈક એ પ્રકારની છે કે ahmedabadમાં બિલ્ડર હિંમત રૂડાણીની હત્યાનો મોટો જે ખુલાસો છે તે કરવામાં આવ્યો છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે હત્યાનો ભેદ ahmedabad પોલીસે ઉકેલ્યો છે, પરંતુ આ જે લુખા તત્વો છે એ ahmedabad પોલીસને ખુલ્લો પડકાર આપી રહ્યા છે કે તમે છો છતાં પણ અમે ખુલ્લેઆમ હત્યા કરી શકીએ છીએ અને પોલીસ પર પણ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ એક જ અઠવાડિયામાં બીજી ઘટના ahmedabadમાં સામે આવી હોવાનું સામે આવ્યું છે. હિંમત રૂડાણીની હત્યાની સોપારી આપ્યું હોવાનું પણ સામે આવ્યું છે. આરોપી મનસુખ લાખાણીના પુત્રોને સોપારી આપી હોવાનું સામે આવ્યું છે. ahmedabad પોલીસે આખી જે ઘટના છે તેનો ભેદ પણ ઉકેલ્યો છે, પણ કહેવત છે કે અબ ક્યા ફાયદા જબ ચિડિયા ચુગ ગઈ ખેત, એટલે એક અઠવાડિયામાં બે ઘટના સામે આવી તો પોલીસ શું કરતી હતી, પોલીસ તંત્ર શું કરતું હતું, અધિકારીઓ શું કરતા હતા, તેમના પર પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. આ સાથે તમને જણાવી દઈએ કે આ સોપારી ફક્ત 50,000ની હતી એવું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે. હત્યાનો ભેદ પણ ખોલ્યો છે. આ સાથે હિંમત રૂડાણી નામના જે બિલ્ડર છે તેમની હત્યા કરી દેવામાં આવી છે. વ્યવસાયિક વિવાદના કારણે આ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. તો મર્સિડીઝ કારમાં હત્યા કરીને પછી જેમની લાશ છે તે ત્યાં મળી આવી છે. વિરાટનગર બ્રિજની નીચે કારમાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો છે. આ ઘટના એક ચકચારી ઘટના છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો પણ જોઈ શકો છો. બે પુત્રો તમને જોવા મળશે. એ પણ કહેવાય કે મનસુખ લાખાણીના પુત્રો હોવાનું સામે આવ્યું છે. એ પણ આરોપી છે મનસુખ લાખાણી અને એમના પુત્રોને સોપારી આપી હોવાનું સામે આવ્યું. સ્ક્રીન પર એ બે જે લોકો છે, આરોપીઓ છે, તેમના ચહેરા તમે જોઈ શકો છો. માસૂમ ચહેરા છે, પરંતુ માસૂમ ચહેરાની નીચે એક શૈતાન છુપાયેલો છે કે જેમને એક નજીવી કિંમત ની લાલચ રાખીને એક બિલ્ડરની હત્યા કરી નાખી અને આ વ્યવસાયિક કારણોના સંદર્ભે જ આ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસ અધિકારી શું કહી રહ્યા છે આ મુદ્દાને લઈને, સાંભળો આ વિડીયોમાં.
આશરે રાત્રે 10 વાગ્યાની આજુબાજુ ઓઢવ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે વિરાટનગર બ્રિજની નીચે, વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે એક કારની અંદર ડેડ બોડી મળી આવેલ છે. જેથી ઓઢવ પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે. ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓઢવ, નિકોલ, રામોલના બધા જ પીઆઈશ્રી તેમજ ડીસ્ટાફની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન 5ના સુપરવિઝનની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે. જેમાં આશરે બપોરે તપાસ કરતા 100 જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતા આશરે બપોરે 2:30 વાગ્યાની આજુબાજુ જે કારની અંદર ડેડ બોડી મળી આવી છે તે કાર 3 ઈસમો વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે. જેની આગળ તપાસ કરતા આ બાઇકના માલિકને શોધી લેવામાં આવે છે. જે બાઇકનો માલિક એવું કહે છે કે આ બાઇક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે હિમાંશુ, ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વાઇલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને આરોપીઓ દૂર ન ભાગી જાય તે માટે અડધી રાત્રે બનાસકાંઠાના એસપી શ્રીને અમે મદદ માટે જાણ કરીએ છીએ. તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે. અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમોને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ. આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણ જનાર હિંમત કનુભાઈ રૂડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકી નાઓએ સોપારી આપેલી હતી અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હીરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે.
સાહેબ, હત્યા ક્યારે થઈ હતી, કઈ પરિસ્થિતિમાં થઈ હતી, હત્યા કર્યા બાદ શું કર્યું આરોપીએ?
હત્યા નિકોલમાં સરદાર ધામ જે આવેલું છે તેના બેઝમેન્ટની અંદર કરવામાં આવેલી હતી. આરોપીઓ જે મરણ જનાર છે તેને પહેલાંથી ઓળખતા હતા અને તેઓ તેમનો પીછો કરતા હતા. જે મરણ જનાર છે તે પોતાની કાર સરદારધામ બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે. આરોપીઓ કારની નજીક પહોંચે છે અને જ્યારે મરણ જનાર પોતાનું મિટિંગ પૂરી કરીને જ્યારે બેઝમેન્ટમાં પરત આવે છે ત્યારે તેની ત્યાં જ હત્યા કરે છે ચાકુથી અને ત્યારબાદ તેને કારની ડેકીમાં લઈ જઈ જુદા જુદા વિસ્તારમાં ફેરવી અને અંતમાં વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે પાર્ક કરીને ભાગી જાય છે.
સાહેબ, આરોપીએ હત્યા કર્યા પછી,
સાહેબ, કેટલામાં સોપારી આપવામાં આવી હતી? કોન્ટ્રાક્ટ કિલિંગ થયું, જો જેકીએ સોપારી આપી હતી, કેટલામાં આપી હતી? પૈસાનો વ્યવહાર થયો છે કે કેમ?
હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલુ છે, તેમજ મનસુખભાઈ લાખાણીની ઉર્ફે જેકીની અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. તેમની પૂછપરછ કરીને એનો ચોક્કસ વિગતો મેળવી શકાશે.
સર, કારણ શું? હત્યા પાછળનું કારણ શું? શું કામ સોપારી આપી?
આ જે આરોપી અને જે મરણ જનાર છે તેઓ પાર્ટનરશીપમાં હતા અને તેમની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે મનદુખ હતું.
સાહેબ, હત્યા કર્યા પછી આ આરોપીઓ જે કિલરો જે છે એણે કોને કોને ફોન કરેલા, શું કામ ફોન કરેલા અને કયા માધ્યમથી કઈ તરફ ભાગ્યા હતા?
પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ હત્યા કર્યા બાદ મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકીનાઓને ફોન કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓએ તે જે તે સમયે ફોન ઉપાડેલા નહીં.
સાહેબ, આ કિલર અને મુખ્ય આરોપી મનસુખ લાખાણી ઉર્ફે જેકી, આ બંને વચ્ચેનો સંબંધ શું છે? બંને વચ્ચેનો સંપર્ક ક્યારે અને કઈ રીતે થયો?
આજથી 1-1.5 વર્ષ પહેલાં જે મુખ્ય હત્યારો છે હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ અને મનસુખ લાખાણી ઉર્ફે જેકી, એ તેને ત્યાં ગાર્ડનું કામ કરતો હતો.
પછી સાહેબ, એણે શું વાત કરી એમ?
હા, પછી ત્યારબાદ જે તે સમયે એકાદ વર્ષ પહેલાં જે મનસુખભાઈ લાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને 50,000 રૂપિયા આપવાની વાત કરીને અને જે મરણ જનાર છે તેના માર મારવાની વાત કરેલી હતી.
સાહેબ, આમાં ભૂતકાળમાં કોઈ ફરિયાદો થયેલી છે, નથી થયેલી? આપણે જે છે કયા કયા એંગલ ઉપર અને શું શું તપાસ કરીશું?
આ 2024ની અંદર જે મરણ જનાર છે તેના પુત્રે આરોપીના પુત્ર ઉપર એક ઇકોનોમિક ઓફેન્સ સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, આપની તપાસ જે છે એ કઈ કઈ થિયરી અને કઈ કઈ એંગલ ઉપર થશે?
અત્યારે તપાસની અંદર મેન તો હત્યાનું કારણ શું અને કેમ કરી તે બાબતની અત્યારે આપણે તપાસ કરી રહ્યા છીએ અને અન્ય આરોપીઓ કોણ છે તે બાબતની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, અગાઉની ફરિયાદને લાંબો સમય થઈ ચૂક્યો, અત્યારે એવી શું જરૂરિયાત પડી કે તાત્કાલિક હત્યા કરવી પડી?
એ અત્યારે અમારે પૂછપરછ અને તપાસની અંદર અત્યારે અમે એ
સાહેબ, આરોપી શું કરતા હતા? એનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલું ભણેલું છે અને
આરોપીઓ જે મુખ્યત્વે હિમાંશુ અને પપ્પુ એ રાજસ્થાનના સિરોહી નજીક જવાર ગામના આરોપીઓ છે અને અહીંયા તેઓ જેમાં રાહુલ છે તે અહીંયા ડ્રાઇવિંગ અથવા તો ગાર્ડનું કામ કરતો હોય છે અને જે પપ્પુ છે તે કારખાનામાં કામ કરે છે.
આ લોકોનો રોલ શું હતો? ત્રણ.